સિહોર થી વામાં મંગા આ વિડીયો બનાવું છું, બરાબર. તો મને મારા ગોત્રીએ કીધું કે મોકલ્યો કે ભાઈ, તને ખાટા ગભાની પેઢીએ તને તારું છે એ તારો ઘર વખરીનું અને તારો પ્લોટનું તને દેવા આવે છે, તો તું ના ખાટા ગભાની પેઢીએ લેવા આય. તો ના જ્યાં મેં ખાટા ગભાની પેઢીએ, ખાટા ગભાની પેઢીએ જાતા તો ના સુરા ધરમસિંહ, ધીરુ જમા, ઉકા રૂપા, ના હારા હારા નાતીલા, ભીખા શિવા, હારા હારા નાતીલા ના હતા તા, બરાબર. તો ના એમને એવું કીધું કે ભાઈ, બે થઈને તમે નાચ ધણિયાપીના 5-5 હજાર રૂપિયા મૂકો. તો ના ખાટા ગભાની પેઢીએના 5-5 હજાર રૂપિયા નાચ બધા ધણિયાપી કરાવી, બરાબર. તો આ લાકડી બંધ હતી, ગાય બંધ હતી તી, બરાબર. તો ના નાચ ધણિયાપીના એવી રીતના ના મુકાવ્યા પેલા, પછી મુકાવતા પછી ના આ વખો પાડી દેવાનો હતો, બરાબર. વખો પાડી દેવાનો હતો તો ના બોલાવ્યા કુરા બસુને કે ભાઈ, તે આ તારી દેવીને જમાડે છે અને તું માટલીએ ઉતર્યો છો આ 5000 બંધણું બાંધી, તો તું કઈ રીતના તારી દેવી પૂજ્યો છે અને આ માટલીનો ત્યાં ઉતર્યો છો, તો એને આ રીતના તે કરીને 5000 રૂપિયા બંધણું બાંધીને તું પૂજ્યો છો દેવીને, આ માટલી ઉતર્યો છો. તો અત્યારે ના નાચની અંદર ના બોલાવ્યા એમને, 3 તારીખે ના બોલાવ્યા અને ના બધા ભેગા થયા, ના કુરા બસુને કીધું કે ભાઈ, નાચની વચ્ચે આવીને અમને કહે કે કઈ રીતના બંધણું બાંધીને મારો આ વામાં મંગાનો ન્યાય બાંધીને તું આ દેવી પૂજ્યો છો, તો એ અમને નાચને જણાવ. તો ના જણાવવા હાટું થઈને ના બેસાડ્યો, બેહાર્યો. તો ના કુરા બસુને ના બેહાર્યો તો ના પરવીન્યાએ એના બાપને બાવડું થોભીને લઈ લીધો બહાર, બહાર લઈ લીધો ને મને કાંકડો થોભીને ના બેહાર્યો, બરાબર. તો નાથી હું બહાર ઊભો થઈને બહાર નીકળ્યો. બહાર નીકળતા મને ભૂરા સુરાઈએ ઓશિંતા ત્રણ ઘા કરી લીધા છે. એક માથામાં ઘા કર્યો છે અને એક હાથના પોસામાં ઘા કર્યો છે. મારો હાથ આંગળે ભાંગી નાખી છે, બરાબર. તો મારી નાચ ના એને દહમી એને કરી છે, મેં નથી કરી કોઈ, બરાબર. તો દહમી કરી એને તો 200 નાચના ઉડણ કરી મૂકી. ના વખો એન્ડ માથે આવી ગયેલો હતો અને ના આ વ્યક્તિએ ભૂરા સુરાઈએ ને ઘેલા વેરશીએ ને શ્યામા વેરશીએ ત્રણેય થઈને નાચને ઉડણ કરી, બરાબર. તો મારી નાચ કોઈ તમે આનો નિયાનો નિયા કરો મારો. અને આ એકવાર ભેગો નથી થયો ખાટા ગભાની પેઢીએ, આ શીખન ચાર વાર ભેગો થયો, ચારે ચાર વાર આવી રીતના ઉડણ કરી નાચને. વારા ખેલીએ 200 હોય, 300 હોય નાચ, પણ બધાને કોઈનું નાચનું રાખતા નથી આ ઘેલા વેરશીન, શ્યામા વેરશીન, ભૂરા સુરા, બરાબર. તો મારું દબી ગયા છે. મારો બે મકાનનો પ્લોટ છે, બરાબર. અને બે મકાનનો પ્લોટ છે ને મારો મકાન લઈને 5 વર્ષથી મારી ઘર વખરી રોડ માથે પલ્લે છે અને રોડની માથે બધું હેળવી નાખી છે મારી ઘર વખરી. તો મારી નાત હવરી હોય તો આ મારો નિયાનો નિયા કરો, બરાબર? તો આવી રીતના આ વખો પડી જવાનો હતો, તી છતાંય આ માણસે લાકડે લઈને મને ઘા માર્યા છે અને નાતને ઉડણ કરી નાખી છે. તો આ ઘેલા વેરસી હારે, શ્યામા વેરસી હારે, ભૂરા સુરા હારે, જો તમે કોઈ મારી દેવીનો વિહળીનો ન્યાય મારો તો તમારી વાણ ચાર ધામનો રખો છે, બરાબર? અને તમારો મોભી દીકરો ચાર ધામનો રખો મારે. આ ગઢુલાની પેઢીએ મેં આ ચાર ધામના આ ગઢુલાની પેઢીએ રખા મૂકેલા છે, એ ચાર ધામના રખા તમારી વાણ મૂકું છું. જો કોઈ તમે આની હારે વ્યવહાર વહીવટ કરો તોય બરાબર, કોઈ જાતનો આ મારો પત્યા મોય. જય માતાજી, જય દાદા.